ત્રણ મહિનાથી પગાર ન મળતા ના છૂટકે આરોગ્ય કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. તો આરોગ્ય કર્મચારીઓની હડતાળથી ગરીબ દર્દીઓ મુકાયા મુશ્કેલીમાં. ઘટના છે મહેસાણા જિલ્લાના બહુચરાજીની. બહુચરાજીના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર નથી મળ્યો. એટલું જ નહીં, છેલ્લા અગિયાર મહિનાથી તેમનું પીએફ પણ કપાતું નથી. પગાર ન મળતા આરોગ્યકર્મીઓને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. આરોગ્યકર્મીઓએ પોતાના બાળકોની શાળાની ફી પણ નથી ભરી. આખરે બહુચરાજીના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા લેબ ટેકનિશિયન, એમ્બ્યુલન્સ ડ્રાઈવર સહિતના સત્તરથી વધુ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. આરોગ્ય કર્મચારીઓની હડતાળથી ગરીબ દર્દીઓ સંકટમાં મુકાયા, કેમ કે ખાનગી હોસ્પિટલમાં જઈ તેઓ સારવાર કરાવી શકે તેવી તેમની આર્થિક સ્થિતિ નથી. તો આરોગ્યકર્મીના સમર્થનમાં આગળ આવ્યા બહુચરાજીના સરપંચ પરેશ પટેલ પણ. સરપંચે પણ માંગ કરી કે આરોગ્યકર્મીને તુરંત પગાર ચૂકવવામાં આવે. આ તરફ બહુચરાજી આરોગ્ય કેન્દ્ર સુપ્રિન્ટેન્ડન્ટનું કહેવું છે કે આ મુદ્દે એજન્સી અને જિલ્લાના અધિકારીઓને જાણ કરાઈ છે.
મહેસાણાના બહુચરાજી સિવિલના સત્તર જેટલા આઉટસોર્સિંગના જે કર્મચારીઓ છે તે હડતાલ ઉપર ઉતર્યા છે. હું દ્રશ્યોમાં બતાવીશ, જેમાં ડ્રાઈવર, લેબ ટેકનિશિયન સહિતના જે સ્ટાફ છે તેમને છેલ્લા ત્રણ મહિનાથી પગાર નથી મળ્યો, જેના કારણે આ તમામ હડતાલ ઉપર ઉતર્યા છે. જે એજન્સી દ્વારા તેમને હાયર કરવામાં આવે છે તે એજન્સી છેલ્લા ત્રણ મહિનાથી પગાર નથી આપતી. મારી સાથે અહીંયા ડ્રાઈવર છે ને અન્ય કર્મચારીઓ પણ છે. શું સમસ્યા છે વડીલ?
છેલ્લા ત્રણ મહિનાથી સાહેબ અમારો પગાર નથી થયો અને આગળના જે ત્રણ મહિનાનું એરિયન્સ પણ નથી મળ્યું, અગિયાર મહિનાનો પીએફ પણ જમા નથી થયો અને સાહેબ બહુ હાલાકી પડે છે કામની અંદર અને ઉછીના વ્યાજવા પૈસા લાવીને ઘર ચલાવવું પડે છે. બચ્ચા અમારા બીમાર થાય તો બહુ બહુ તંગીમાં મુકાઈ જઈએ છીએ અમે. એટલે
શું કહેશે જ્યારે એજન્સી શું કહેશે?
કે અમે અહીંયા રજૂઆત કરીએ તો અહીંયા કે તમે અમારા કર્મચારી નથી, ત્યાં કહીએ તો કે ભાઈ તમે તમારા ક્લાર્ક જોડે વાત કરાવડાવો, તમારે ડાયરેક્ટ આવી રીતે ફોન નહીં કરવાનો. એટલે બે બે જવાબદારીપૂર્વક વર્તન હોય છે આમનો આમનો અમારા પ્રત્યે, જેમ અમે ગુલામ હોય ને આમના, એવું વર્તન અમારી સાથે કરે છે.
સર વડીલ, આપ સમા નોકરી કરો છો, શું પરિસ્થિતિ?
સમર્થ એજન્સીમાં નોકરી કરું છું.
હા, શું પદ અહીંયા પોસ્ટ શું છે?
અહીંયા મારી ડ્રેસર પોસ્ટ છે અને છેલ્લા ત્રણ વર્ષથી નોકરી કરું છું અને કોરોનામાં મેં અગાઉ ડ્યુટી કરેલી છે. અગાઉ અમે આના માટે પણ એક વાર રજૂઆત કરી હતી. જે વખતે એમાં સમર્થ એજન્સી લીધા એ લોકોએ એવું કે એવું લેખિત આપેલું અમે કે એમને એવું કીધું કે એક મહિના સુધી પગાર નહીં કરવામાં આવે અને એકથી પાંચ તારીખમાં બિલ મોકલવા. અત્યારે ચોથો મહિનો થવા છતાં હજુ સુધી બિલ આવ્યું નથી.
પગાર નથી થયો, અન્ય કર્મચારી છે. બેન, આપ સમા નોકરી કરો છો?
હું ક્લાસ ફોરમાં સાહેબ આયા બેનમાં છું. ત્રણ મહિનાથી પગાર નહીં થયો. ડિલિવરીની નકરી ગંદકી સાફ કરીએ, દાડામાં ત્રણ વખત સંડાસ બાથરૂમ ધોઈએ તો બી અમારો પગાર ના થાય તો શું કરવાનું સાહેબ? દાડામાં ચાર વખત નોકરી આવવાનું, ચાલીસ રૂપિયા ભાડું થાય અને એમાં બી આટલો પગાર ના થાય તો શું કરવાનું અમારે?
વ્યાજવા પૈસા લાવીએ, દસ ટકા, છોકરા બીમાર થાય, આવું જવું, બધી રીતે બહુ તકલીફ પડે અમને.
બેન, આપ કઈ પોસ્ટ ઉપર નોકરી કરો છો અને કેટલા મહિને પગાર નથી?
હું જુનિયર ફાર્માસિસ્ટમાં છું અને છેલ્લા ત્રણ મહિનાથી એક બી પગાર થયો નથી. હું અહીંયા પાંચ મહિનાથી નોકરી કરું છું. એક એક જ પહેલો પગાર થયો છે, એ બી એક મહિનો લેટ થયો હતો. એના પછીનો એક બી પગાર થયો નથી અને પીએફ તો કોઈની કપાતી જ નથી અહીંયા.
બેન, પગાર માગો છો, શું કહેશે એજન્સી?
એજન્સી એવું કહે છે, ઘડીક આપણા જે અહીંયાના કર્મચારીઓ છે ને એ લોકો એવું કહે છે કે આગળ બિલ પાસ નથી કરતા, ત્યાંથી ડીટીસીમાંથી કંઈ પ્રોબ્લેમ છે, પછી કે બિલ પાસ નથી કરતા. અહીંયાથી કહીએ તો ત્યારે એવું કહે છે. પછી અહીંયાથી જ્યારે અમારા ચાર્જ છે એમને વાત કરીએ તો કે સમર્થના એજન્સીવાળા કંઈ જવાબો નથી આપતા. અહીંયા બી બી ફોન કરે છે બધા, તો બી કંઈ એ લોકો રિપ્લાય આપતા નથી.
તો આ તમામ કર્મચારી છે વિવિધ પોસ્ટ ઉપર મહેસાણાના બહુચરાજી જે રેફરલ હોસ્પિટલ છે ત્યાં આ તમામ લોકો સત્તર જેટલા કર્મચારીઓ વિવિધ પોસ્ટ ઉપર નોકરી કરે છે. છેલ્લા ત્રણ મહિનાથી પગાર નથી થયો, તેમનું ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. વારંવાર અહીંયા ડૉક્ટરોને રજૂઆત કરી છે, એજન્સીને રજૂઆત કરી છે, પરંતુ એજન્સી ક્યાંક ને ક્યાંક પગાર ના કરતા તમામ લોકોની હાલત કફોડી બની છે. તેઓની માંગ છે કે તેમનું ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે અને તેમને તાત્કાલિક ધોરણે પગાર થાય તે જરૂરી છે. હારૂન નાગોરી, ABP Asmita, મહેસાણા. સરકારી હોસ્પિટલની અંદર આઉટસોર્સિંગથી નોકરી કરતા કર્મચારીઓને પગાર નથી મળતો. મહેસાણાના બહુચરાજી જે આરોગ્ય કેન્દ્ર છે, રેફરલ હોસ્પિટલ છે, તેમાં નોકરી કરે છે. બેન,
હું વિધવા છું.
શું નામ આપનું?
મારું નામ ગોમતીબેન છે. હું વિધવા છું. મારા નાના નાના છોકરા છે. હું એમને ભણાવું છું, પણ ક્યાંથી પૈસા લાવવા એ ખબર નહીં પડતી. એમના નાસ્તો પણ હું નથી આપતી, કારણ કે આવીને કહે છે, મમ્મી આજે મને નાસ્તો આપો, તો અમારી જોડે પૈસા જ નથી, તો અમે ક્યાંથી નાસ્તો લઈને આપીએ? કોકની જોડેથી હજાર લઈએ, પાંચસો લઈએ, એવી રીતે અમે ઘર અમારું ગુજારીએ છીએ. અમને બહુ તકલીફ પડે છે.
બેન બેન આપના આંખમાં આંસુ કહે છે કે આપને કેટલી તકલીફ છે, કારણ કે જે રીતે આપ દર્દ આપે આ દર્દ તંત્ર સુધી પણ પહોંચાડવો છે, શું જવાબ આપે છે?
અમારું કહેવું એમ છે કે અમે બહુ ગંદકી બી ચૂંથીએ છીએ. અમે ડિલિવરી બી કરાવીએ તો ટેબલ એટલા ગંદા સાફ કરીએ છીએ ને તો અમને વોમિટિંગ એ થઈ જાય છે. અમે એટલું જેટલો લોકોના પગ, લોકો જેટલો જાપ કરે એટલો અમારો પગ ફરે છે, છતાંય અમને કશું મળતું નથી ચાર મહિનાથી. અને નાઇટમાં બી અમે આખી રાત જાગીએ છીએ, અમારી નોકરી પૂરી કરીએ બાર કલાક, તોય અમને કશું મળતું નથી. અમારો નોકરીના કલાકે વધી જાય છે. અમારે
પગાર આપતા શું કહેશે?
પગાર આપવામાં અમે ફરિયાદ કરીએ છીએ તો કે આજે બિલ આ ખોટું આવ્યું ને આજે આગળ કે, તો એજન્સીવાળા એમ કહે છે કે તમારે ત્યાંથી આવી નથી. આ અમે ક્લાર્કને કહીએ છીએ તો એમ કહે છે, બેન અમારામાં આવતું નથી, મારા હાથમાં હતું હું કરી ના દે. અમને એવો જવાબ આપે છે.
તો આ આ દર્દ છે ગોમતીબેનનું, જે અહીંયા નોકરી કરે છે. તેમનું કહેવું છે કે તે રાત દિવસ અહીંયા નોકરી કરે છે, પરંતુ તેમને જે મહેનતાણું મળવું જોઈએ, જે પગાર મળવો જોઈએ તે મળતો નથી, જેના કારણે તેમનું ઘર ચલાવવું મુશ્કેલ છે. તેમને બાળકોને અભ્યાસનું ફી ભરવી પણ મુશ્કેલ બની છે. તેવામાં તેમનું દર્દ તેમને આંખોમાંથી સલકી આવે છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
કર્મચારીઓ જોડે વાતચીત કરી, હડતાલનું કારણ પૂછીને જાણકારી મેળવી, એ પ્રમાણે એ લોકોને એપ્રિલ, મે અને જૂન ત્રણ મહિનાનો પગાર થયો નથી. અહીંયાથી રેગ્યુલર પગાર બિલ ત્યાં મોકલવામાં આવે છે, પણ એજન્સીમાં પ્રોબ્લેમ છે. એમના જોડે વાતચીત પણ થઈ ફોન ટેલિફોનિક દ્વારા, પણ હજુ સુધી એનો ઉકેલ મળ્યો નથી. પ્લસ નવેમ્બર મહિના, નવેમ્બર બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી એમના ખાતામાં પીએફ જમા નથી થયેલ. બેઝિક પગાર નવ હજાર આપવામાં આવ્યો હતો અને એનું એરિયસ બનાવવાનું બાકી છે. એ લોકોને હજુ એમના ખાતામાં એરિયસ પણ જમા થયેલ નથી.
ક્લાસ ફોરના જે કર્મચારીઓ છે એ હડતાલ ઉપર ઉતર્યા છે. આઈને કારણ જાણ્યું તો છેલ્લા ત્રણ મહિનાથી પગાર નહીં મળ્યો. જે રોજ કમાવાવાળા, રોજ ખાવાવાળા જે કર્મચારીઓ, એમને ત્રણ ત્રણ મહિનેથી પગાર ના મળે તો ઘર કેવી રીતે ચલવે? સ્કૂલના એમના બાળકો હોય, સ્કૂલ કેવી રીતે મોકલે? ખરેખર આ બહુ ખરાબ બાબત કહેવાય.